સુરત શહેરમાં નામચીન બિલ્ડર તુષાર ઘેલાની આપઘાત પ્રયાસ મામલો. તુષાર ઘેલાણીએ ગોળી મારીને આપઘાતનો પ્રયાસ કર્યો. પોતાના ઘરમાં રાત્રિના 2 વાગ્યાના અરસામાં માથાના ભાગે ગોળી મારી હતી. ગોળીનો અવાજ સાંભળી ઘરમાં સૂતા પરિવારના લોકો દોડી આવ્યા. તુષાર ઘેલાણીને ગંભીર હાલતમાં ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. તુષાર ઘેલાણીની પુત્રીના 5 ફેબ્રુઆરીના રોજ લગ્ન પ્રસંગ હતો. તુષાર ઘેલાણી સહિત પરિવારના લોકો લગ્નની તૈયારીમાં હતા. બિલ્ડર તુષાર ઘેલાણીએ પોતાની રિવોલ્વરથી એક રાઉન્ડ ગોળી મારી આપઘાતનો પ્રયાસ કર્યો. હાલ આપઘાતનું કારણ અકબંધ. ઘટનાને લઈ સમગ્ર પરિવાર સહિત બિલ્ડરોમાં શોકનો માહોલ. ઉમરા પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી.
જી અશોકભાઈ, શું આખી આ ઘટના બની છે?
ઘટનામાં મારા મિત્ર દ્વારા જે જાણ થઈ અને જે ઘટના બની દુઃખદ છે. અને હાલમાં હું અહીંયા મહાવીર હોસ્પિટલ આવ્યો. તુષારભાઈની તબિયત સુધારા ઉપર છે. અમને ટ્રીટમેન્ટ શરૂ છે. હમણાં ડૉક્ટર જ્યારે 10 વાગે પાછા આવશે ત્યારે અપડેટ આપણને જાણ આવશે. અને દીકરીના એમના મેરેજ હતા, એની સંપૂર્ણ તૈયારી ચાલતી હતી. પરિવાર તરફથી જે કાંઈ અપડેટ આવશે એ હું તમને ચોક્કસ જણાવીશ.
અશોકભાઈ, પ્રાથમિક શું માની શકાય છે?
ના, અત્યારે હું કશું નહીં કહી શકું, કારણ કે મારી પાસે સંપૂર્ણ અત્યારે હજી માહિતી આવી નથી. પારિવારિક માહિતી આપશે તો ચોક્કસ હું આપને મીડિયા માધ્યમથી જણાવીશ.
તમે સારા મિત્ર છો એમના, કોઈ લેતી દેતી?
ના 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 ના, ક્યારેય ના હોય, ક્યારેય ના હોય. લેતી દેતી બાબતથી તુષારભાઈને ક્યારેય એવું અપડેટ હોય જ નહીં. અને જે કાંઈ ઘટના બની છે એનાથી હું દુઃખી છું અને અત્યારે ભગવાનની કૃપા છે કે એમની તબિયત સુધારા ઉપર છે.